અમરોલી વિસ્તારની અંદર હંસા ટ્રાવેલ્સની જે ડીઝલ બસમાં શુક્રવારે જે આગ લાગી હતી એ ખૂબ જ ગંભીર બાબત છે. ડ્રાઈવરની જાગૃતતાના કારણે પેસેન્જરોએ બસમાંથી નીચે ઉતાર્યા. પ્રથમ જે એની માહિતી આવી છે, પેનલમાં શોર્ટ સર્કિટ થવાના કારણે જે આગ લાગી છે, પરંતુ પેનલમાં એટલો મોટો શોર્ટ સર્કિટ થવું, અમે ડેપો મેનેજર સાથે બી વાત કરી છે, ભાઈ કેવી રીતે ત્યાં મેન્ટેનન્સ થાય છે, એની ફિટનેસ તમે કેવી રીતે ચેક કરો છો? તાત્કાલિક અસરથી મને તમામ ડીઝલ બસના, પછી એ મારુતિ ટ્રાવેલ્સ હોય કે હંસા ટ્રાવેલ્સ હોય, કે બંને ટ્રાવેલ્સની જે આપણે 400 બસીસ, 400 400 બસીસની તાત્કાલિક રીતે ફિટનેસ તમે મંગાવો. એન્જિનની શું પરિસ્થિતિ છે, બોડી લાઇનની શું પરિસ્થિતિ છે, બીજી વાર આવી કોઈ ઘટના શહેરમાં નહીં બને એના માટે ડેપો મેનેજર કે અન્ય એનો સ્ટાફ હોય કે અમારે મતલબ સિટી લિંકના મેનેજર હોય, તમે રસ્તા પર ઉતરીને બસે ચેક કરો, પોતે બસમાં બેસો, બસની અંદર સફાઈ થાય છે કે નહીં, તમામ બાબત, ડ્રાઈવરો બેલ્ટ લગાવે છે કે નહીં, ડ્રાઈવરો ગાડી પરફેક્ટ હાંકે છે કે નહીં, ઝેબ્રા ક્રોસિંગ પર ગાડી સાયલેન્સ કરે છે કે નહીં, સ્પીડની લિમિટ જે આપણે જીઆઈડીસી બાંધી છે એ પરફેક્ટ છે કે નહીં. તો આ તમામ બાબત જે અગાઉ પણ એક બસનું જે ટાયરે ફાટ્યો હતો બ્રિજની ઉપર, બીઆરટીએસ બસનો, તે ટાયર ફાટવાના કારણે આખું આપણે બ્રિજની રેલિંગ તોડી નાખી હતી, એ બી ખૂબ ગંભીર બાબત છે. તો આટલી મોટી નવી બસ, 12 મીટરની બસ, નવા ટાયર, કેવી રીતે અચાનકમાં ટાયર ફાટ્યું? પરંતુ એ ટાયરની જે સર્વે માટે મોકલાયો છે એનો report ના આધારે આ કંપની પર પણ આપણે કાર્યવાહી કરીશું. હું જ્યારથી આ વિભાગનો ચેરમેન બન્યો છું ત્યાં સુધી હું કોઈ પણ એજન્સીને મારા નજીક આવવા દેતો નથી ને એમના કરોડો રૂપિયાના આપણે ફાઇન કર્યા છે. અને આમાં પણ જે ગંભીરતા જે આપણે દેખાઈ રહી છે એની માટે પણ આપણે એને ફાઇન કરવાના છે અને તાત્કાલિક અસરથી આપણે એના બધા report મંગાવ્યા છે અને એ report ના આધારે જ આગળ આપણે બસને આપણે ચાલુ રાખીશું, નહીં તો બસને એમાંથી સસ્પેન્ડ કરી દઈશું.